તો આપણો સવારનો નજારો છે. ભેહું બધી જો આરામથી બેઠી છે ને અડધી ઊભી, ગાયો બધી આપણી આ બાજુ બંધાઈ નોખી, દૂધણી બી આગળ વહી જાય. આજે પાડો છૂટો છે ને પાકડા આપણા આ બાજુ છે. બધા ત્યાં આરામથી ઊભા છે, છૂટવાની વાટ છે. હવે એ હવે છોડવાનું ચાલુ કરી દેવાનું છે. પાડાને મોર છોડી નાખે, પાડો ચેક કરે. લગભગ આપણી ઓલી ભેંસ છે ને એ હીટમાં આવવાની તૈયારી છે. એ હશે તો હશે, કેમ કે પાડો એનો મરી ગયો છે કાલે ને રાડું દેતી હતી. બચ્ચી બચ્ચી આપણે ખડ ખાવા કાયમી આવે, કેમ કે કાયમી ખડ જડે એને. હવે છોડીએ બધી ભેહુંને. તો અત્યારે છે ને આપણે બે ભેંસો હીટમાં આવી ગઈ છે. એક આગળની જાય છે મોટા શિંગડાવાળી, અને બીજી આપણી એનું નામ ચીચી છે. તો ભેં આગળ નીકળી ગઈ અને બેને આપણે ઘરે જ ભાગવું છે. બનીને ભૂરી ઘરે ને ઘરે જવું, બીજી ક્યાં નહીં. કાલે ભૂખી રહેવા દીધી ને એટલે અત્યારે મજા આવી એને. હાલો આગળ હાલો. હવે કાલ લગભગ પાડો ઘરે રહે આપણો, ફરજિયાત બાંધવો જ પડશે, કેમ કે એક પછી એક ભેં બધી હેઠમાં આવશે તૈયારી. હવે જે થવા દેવી નથી થતી. એક ચાંદરી, બીજી આપણે ઓલી બધી જાફરી ખડેલી મોટી, એ નથી ફરતી. રોજડી ત્રણે ત્રણ નથી આવી. સાત સાત મહિના થઈ ગયા વીંઈ ગઈને, હજી એક આવી નથી પાછી હીટમાં. તો અત્યારે છે ને આપણે બધી ભેહું આવી ગઈ ચરવાટું. તો અત્યારે ઘડીક વાર ચરવું આવે ને તો ચરશે. બંને અત્યારે અહીંયા છે, તો કે આજ ભાગવા દેવાનું નથી ને, લગભગ ભાગશે પણ નહીં આજે, બપોર ટાઈમે ભાગશે. એનું કારણ એક જ છે, ભૂખી રાખવા રહેવા દે ને એટલે એને ચૈરિયા ચૈરા રાખે ને ઘરે નાખી દે ને લૂચો, એટલે પછી ઘરે જ ભાગવાનું કરે. કેમ કે બે દી ઘરે રહ્યો હોય એટલે બે દી હેઠ આવી ગયો પાડેડા ઉપર એટલે પૂરું. જો પાડાનું નામ પડે એટલે તો મુરાનું બીજદાન કરાવ્યું હતું, આપણે સક્સેસ ગયો. પાડો જોતો હતો એનો આવી ગયો. કરમની કઠણી બીજી પાડો દઈ દીધો પાછો ભેગો, બે ભેગા બે વિયાણી. અડધી કલાકનો ખાલી ફેર છે બનીમાં, બની મોર વિયાણી. બોલો કહો. હમ કે જો ખોળનો ખપતો દે મને. હાલો હવે ચરો હો ને અત્યારે બધી ચરે હવે.
અત્યારે હવે ને પાણીમાં ઓછા બેસે ભેહું. કાલે પાણીમાં નથી બેહાડી એટલે પછી આજે પાણીમાં નથી બેહવાની. ઘડીક વાર ચરીને એટલે પછી બધી નાખી નાખશું. લે એવી પણ મસ્તી ઉપડી એની. હાલ વાર પછી વાર. હાલ તો દોડી દોડીને થકવી દીધા ભાઈ, ભોયરીની ઘરે ભાગી ગઈ. આજ જવા ના દઈ, અહીંયા થોડીક સર્વિસ કરવી પડશે. તો અત્યારે છે ને આપણે બધી ભેહુંને હાંકી લીધી છે. આજે આ બધી પટા પકડી લીધો છે, પણ આજ વિચાર છે આ બાજુ ગામમાં જવા દે, જાખર ગામ બાજુ. જો ના ના પાડે તો, કેમ કે એ બાજુ ભેહું વાળા ભાઈ ના પાડી દે છે. આ વખતે ગયા નથી પણ મુહૂર્ત કરીએ છીએ આ ભાઈ, આજ જવાનો વિચાર છે. ને આજ છે રક્ષાબંધન, તો શું હોય બધા રક્ષાબંધનના ઘરે હોય ને આપણે ભેહું ચારી લેવાની હોય, તો મોકો જડે એટલે એ રજા આપણે આવે જ નહીં એકે તહેવારમાં. અને રક્ષાબંધનની બધાને હાર્દિક શુભકામના. તો અત્યારે છે ને બધી ભેહુંને આપણે છૂટો છૂટ હાંકી લેવું, ભલે નિરાતે જાય વાંધો નથી, ઉતામળ નથી કાંઈ. જેટલું મોડું થાય એટલો આપણો ફાયદો છે. કેમ કે બહાર જવાવાળા હોય ને તો આવવા જવાવાળા એટલા નીકળી ગયા હોય, એટલે સાડા નવ દસ વાગે પછી જાય ને તો પછી વાંધો ન આવે. આપણે એ જ કરવાનું છે. કાલે પાછું ગમે બીજું ભેલાવશું એટલે એ હરખેથી ભેલવી દેવું કે હું ધરાઈ રહે એટલે ઘરે બેસી જાય, નદીમાં બેસી જાય, પછી આપણે આરામ કરી લેવાનો. આરામ તો કરવાનો મોકો જ નહીં મળે, કેમ કે ગમે એટલે ધરવી લ્યો ને તો એ ભાગીને જાય. મોતની બીક જ નથી જરા, જોઈ લ્યો. ખાણ છે અહીંયા ફૂલ ઊંડી, તો પણ જો હાવ કાંઠા ઉપર અડીને ચરે. અહીંયા ખડ ખાવા છે તો હું નીચે પહોંચી જાય છે, તો પડવાની બીક નથી જરાય. હાલો, આ બનીને લઈ લીધી છે આજે તો ચડવા જવા નથી દીધી. આજ મેળ ચડી ગયો, હમણાં ચડાવી જ દેવી છે ગમે એ બાજુ. હાલો જમના, હાલો. જમના આપણી લગભગ ગાભણ છે હો, હજી સો ટકા ના કહી હકી, હજી એક મહિના પછી ખબર પડે સો ટકા. એટલે આમ બધી ચડાવી દઈએ રસ્તે. પહેલાં આગળ હે ને ખૂટિયા થોડાક ઊભા છે, એને હાંકવા જોઈએ, સાઈડમાં કરવા જોઈએ ને, એ ભાઈ ભેહુંમાં આવશે ને એટલે બીજી રીતના છે. તો આપણે ભેહું જો અત્યારે અહીંયા પહોંચાડી છે, અહીંયાથી કરીએ કેમ આ છે ને બધે જો કાંઈ નથી, પણ રસ્તો વાળ લીધો એટલે રસ્તામાં નાખી દીધી અંદર, ધૂળ કાઢીને રસ્તો બનાવીને હવે અહીંયા કરી નાખશે દિવાલ ગમે એ, કેમ કે માલ ચરવા ના આવવું જોઈએ કોઈ. અડધી તો ટપી ગઈ આગળથી, અડધી ભેહું આપણી ઉંથી છે ને ટપી ગઈ, નીચે હતી ને નેલી ઊંડી નથી, અહીંયા જો કે બહુ ઊંડી આવી ગઈ. ગોરીને મસ્તી ઉપડી ગઈ છે જમનાને.
ખડ થતું હતું, ખડમાં કંઈ કંઈ ઓલી બાજુ નિશાળના ભાગ બાજુ એ બાજુ તમે જો ખડ છે, બધાને દવા ચા મારી દીધી છે. ઢોર ન ખાવું જોઈએ માણસને, એ પણ ખાર થાય. આપણે બીજી ચેનલ છે મનમોજીલો માલધારી, એમાં એક વિડીયો છે વન મિલિયન પહોંચી ગયો છે. એમાં એક વિડીયોમાં કોમેન્ટ વાંચી આવજો. બધી કોમેન્ટ જો કે વાંચવા જેવી જ છે બધી, બધા સારી કોમેન્ટ કરેલી છે. વિડીયોની લિંક આપણે છે ને કોમેન્ટમાં નાખી દઉં, તમે અહીંયાથી પણ જોઈ આવજો, પછી કહેજો માણસમાં વાંધો છે કે ઢોરમાં વાંધો છે કાંઈ. કેમ કે આપણે તો અનુભવ છે, જોયેલું છે એટલે તમને કંઈ. અને આ અમારે કાંઈ મીનું હોય બે હું ચાર વાર હતી. અહીંયા જો ખેતર હતું નહીં પહેલાં, તો કે ખેતર નહોતું, ખેતર એટલે ખેડતા વાવતા નહોતો કોઈ. હવે એમાં જો ખેડીને વાવી નાખ્યું, જંગલ ઊભું હતું. કેમ કે દસ વર્ષથી એને કોઈ વાવ્યું નહોતું ને એમનું જંગલ હતું. આમાં બધે દવા મારી દીધી અને આ બાજુ ખેડીને બધું વાવી નાખ્યું. બાવેડા બધા કાઢી નાખ્યા. બે વર્ષ હવે વાવવાનું ચાલુ કરી દીધું. કે આપણી બેહું અહીંયા ચરતી, આખો વરસ રખડતી, બાવેડા પેઢી એટલો ખાતી. આપણે બે જો અહીંયા જ ખાટી આંબલી હતી, એની નીચે કંઈ કાતરી આવી ગઈ. ખાટી આંબલી એક અહીંયા છે ને એક સામે છે મોટી, બે એમાં બે ખાતા આપણી અહીંયા ખાટી કાતરી. તો આમાં બધે રખડતી. આ તો જમીન હતી પહેલાંથી, એ ઓલા ભેરડિયા કહેવાય આપણે એની છે કાંકરી વાળાની. આ બધી વારી લઈએ અને આમાં જો ખાટી કાતરી આવી ગઈ છે, કોઈને ખાવી તો કહેજો. જડે નહીં કે અત્યારે. આમાં આર્યા કાતરી જો કે બહુ નથી આવી એ લાગતી બહુ ને, એમ તો આવી ગઈ છે, ખરી જાય ને એટલે વધારે દેખાય નહીં. તો અત્યારે છે ને આપણે ભેહું બધી ને હાકી અને આ બાજુ નિયારા દિવાલ બાજુ લઈ જવાની છે. અહીંયા એનો મામલો મેદાને આવી ગયો છે, એટલે આ બધીને આપણે હાકી લેવું, પહેલાં પટ્ટો પકડાવી લે. હાલો, જેમ કે જવા દેવા ના પાડે છે ચારવાની, પણ ડૂચો સારો છે તો આ જવા દેવી છે ધરાતી બધીને. ના પાડશે ને તો પાછા વારીને આવતા રહે. હું હું થોડોક મામલો મેદાને વધી ગયો છે કયુંનો. એટલે અત્યારે બે ફાર્મ છે કૂતરા બધા. તો ફાઇનલી આપણે હે ને બધી ભેહું લઈ તો આવ્યા છીએ. ખડે જો કે સારું પડ્યું છે. હવે ઘડીક વાર અહીંયા છે ને પાછી વાર લે. હું આગળ જવું નથી વિચાર એવું કર્યું છે, તો કે મન તો છે આગળ જવા દેવાનું. હા, ભેહું છે ને ભાગી જાય છે, બીજું કંઈ નથી. ખડ ભારે પડ્યું છે, ભાગ્યા છે ને એટલે ધરાય નહીં પાછી, અને પાછું પાણી જળશે નહીં ક્યાંય.
હમ આ વાયર છે કંપનીના છે, એ પૂછડો તો ના માર. બધી આપણે રખડે આરામથી, આ બધી એને આરામથી રખડવા દે. બીજો વાંધો ન રોડ માથે ને ચડી જાય દોડીને એ નડે. હા, રોડ છે પાછો ટ્રાફિક વાળો ફૂલ, પાંચ મિનિટ પણ ના મેળ આવે. એક પછી એક ગાડી ચાલુ ને ચાલુ હોય. સામે ન્યારા કંપની છે દિવાલ કરમની કઠને તૂટી જાય પણ પાછી હાંધી જાય ગાય ગા. નકર હમણાં અડધી કલાકમાં બેહું આવે ને હાલવા નડક નારી એવો ડૂચો છે અડધી કલાકમાં ખાલી. કેમ કે પડતર પડ્યું હોય એટલે ડૂચો થઈ પડે બહુ. દિવાલ જો આ તૂટી ગઈ હતી, પાછી રિપેર કરી ગયા તાત્કાલિક જ, પાછા વાયર બાંધી દે ઉપર હરખી. એટલે ભેહું બધી આપણે જો ચરે છે, હજી અડધી તો પાછળ ચરે, અડધી આગળ દોડી જાય છે. મોટી ચરે, પાછળની આગળની બધી ઝીણી ટોરી બધી આગળ આગળ જલ્દી જાય. સામેની બાજુ છે કેમેરો અને આમાં સિક્યોરિટીનું છે. જો કે અંદર ઝૂમ તો થાય એમ નથી, આ બાજુ ડૂચો ભારી પડ્યો છે. ટ્રાય કરું છું થોડો ઘણો, દેખાય લીલો છે. આ જંગલ છે લીમડા વાવેલા, એટલે ખડ તો થઈ પડે ઢગલાન મોટે. બાવેડા લીમડા, આમાં કેમેરો સિક્યોરિટી, આ બાજુ આવ્યો રોડ. અહીંયા આપણે ભેહું રખડે દિવાલ પર. તો કે ના પાડે છે પણ આપણે ધરારથી આજે આવવા દીધી છે. આ વખતે આવી નથી. આ વખતે આપણે ઓલી દિવાલ વધારે રાખતા, ઓલી બાજુનું મીઠો પાટિયા બાજુ. તો આપણે ભેહું ચરીને બધી પાછી આવતી રહી. હવે જેને અહીંયાથી ટપે છે રસ્તો ક્રોસ કરી લે એટલે નીકળી જાય પાણી ઉપર હવે, કેમ કે તરસી થઈ ગઈ છે ફૂલ અત્યારે. બધી અડધી તો આગળ નીકળી ગઈ, બધાને ભેગા કરીને જવા દઈ. હાલો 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 હાલો. તો આપણે ભેહું બધી પાણીમાં પડી ગઈ હવે, એટલે કલાક મોરાઈ આવી ગઈ હતી પાણીમાં, પાછી પાણી પડી છે. એટલે હવે જો પટ્ટો પકડીને આગળ ખાડા બેઠ દેવાનો, દોઢ વાગી ગયો છે. પછી બેઠા હતા આખો દી ભેહુંમાં બેઠું રહેવાનું હોય આપણે તો, દોઢ પટે જ હોય. અત્યારે બધી જો હાકી આગળ ખાડામાં બેહાડી દે. હું બની ઘરે કોઈ ભાગી ગઈ છે. માલો ખાડો બહુ પડી ગયો છે આ વખતે. અને ભેંસ ભરવા આવવાના હતા, એનો કાંઈ હજી ફોન બોન આવ્યો નથી. ફોન આવશે ત્યાં એને કહેવું ભાઈ ભરી જાઓ. અત્યારે ઘડીક વાર બધી બેહવા દેવાની ખાડામાં.
એમ કે હવે ધરાઈ ગયા એટલે બેસી જાય પાણીમાં. કોઈ ખાવાનું તો વળી ભાગદોડ કરે. કાલે બેઠા નતા, ભાગી ગયા ઘરે. તો અત્યારે છે ને બધી ભેહુંને આપણે લઈ ફૂલઝર નદી બાજુ ચક્કર મારાવી અને વરસાદ ચડી ગયો છે ફૂલ. ભૂકા બોલાવી દો તો વધારે સારું, ના બોલાવે તો હાવ ખરાબ. કેમ કે માલ ભૂખો રહી જાય. હવે તો ડૂચો પૂરું થઈ ગયું હાવ. આ પટામાં હતું, હાવ સાફ થઈ ગયો. એટલે હવે વરસાદની ખાસ જરૂર છે આવી જાય ને તો. અત્યારે ભેહું બધી આપણે આવી જાય કાંઠા પર કાંઠા પર જાહે ચક્કર મારવા. આપણે ભાઈ બહેન છે ને લીલડી વાછડી છે. તો કે આપણે તો ફ્રીમાં આપે જ છે, પણ આપણે જોતી નથી. બીજા કોની કે દેવી નથી, તારે જોતી હોય લઈ જા. તો હું તમને એ પણ દેખાડી દઉં. આ વાછડી છે લીલડી, ગાય છે દેશી, બુલ હતો લીલડો અને રિઝલ્ટ પડ્યું છે ટોપ ક્વોલિટી. અને વાછડી હવે છે ને દૂધ પીવે છે ઓખલું, કેમ કે હોટલ છે બાજુમાં, એની જ છે હોટલવાળાની. જો કે હવે નથી જોતી દૂધ, ગાય બારી ગઈ લાગે. વાછડી હલા, આપણે તો ફ્રીમાં આપે પણ નથી જોતી.